નર્મદા જિલ્લામાં પણ લોકસભાની ચૂંટણીનો ઉત્સાહ એક તરફ જોવા મળતો હતો, ત્યારે બીજી બાજુ 314 ગામના લોકો કલેક્ટર કચેરી સામે ધરણા પર બેસી જતા તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. આજ રોજ નર્મદા જિલ્લાના રાજપીપળા ગામની કલેક્ટર કચેરીના સામે ચૂંટણી બહિષ્કાર માટે 314 ગામના લોકો આંદોલનમાં બેઠેલા. ગામના લોકોનું કહેવું છે કે જ્યાં સુધી એમની સાથે ન્યાય નહીં થાય ત્યાં સુધી એ કોઈ સરકારને વોટ નહીં આપે.
કારણ એ છે કે ભારતીય બંધારણ અને ગુજરાત પંચાયત ધારો 1963ની અંદર દરેક ગામને સ્વતંત્ર ગ્રામ પંચાયત મળે એવી જોગવાઈ છે, એમાં સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે. લોકો સ્વતંત્ર ગ્રામ પંચાયત મળે એ હેતુથી, એ ઉદ્દેશથી અમે લોકો આજે ચૂંટણી બહિષ્કાર માટે અહીંયા ભેગા થયા છે.
કયા ગામના છો? 314 ગામના લોકો છે.
314 ગામના લોકો ભેગા થયા છે.
નર્મદા જિલ્લાના.
નામદાર કલેક્ટર શ્રી નર્મદાને અમે આવેદનપત્ર આપ્યું હતું
અને રાજ્ય કક્ષામાં પણ આપેલું.
અને રાજ્ય કક્ષાએ પણ અમે આ બાબતે આવેદનપત્ર આપ્યું હતું. છતાં પણ અમારી માંગણી સ્વીકારવામાં આવી નથી, એનું કોઈ સોલ્યુશન આવ્યું ના.